શેરડીના ઠંડા રસ પીવો વિદુરાણી કોયલ બોલે. એ શેરડીના ઠંડા રસ પીવો વિદુરાણી કોયલ બોલે. હાલો તાજો રસ, તાજો રસ. હાલો વીજળીનો તાજો રસ. હાલો એકવાર રસ પીવો ને આખા શરીરમાં એનર્જી મળી જાય. હાલો રસ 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 રસ. એ શેરડીના ઠંડા રસ પીવો વિદુરાણી કોયલ બોલે. હાલો લીંબુ વાળો, લીંબુ વાળો રસ, મસાલા વાળો રસ. હાલો રસ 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 રસ. હા, હાલો ઢાંકી દ્યો અને રસનો શીશડો ચોખ્ખો જ રાખવાનો છે. ઘરાક આવે એટલે માખી દેખાવી જ ન જોઈએ. હાલો રસ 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 રસ. કા આવ્યો?
આવું જ પડે ને, તને ખબર તો છે કે આપણે કઈ લોભ કરતા નથી. એને હવાર હાંજ ને બપોર ત્રણ ટાઈમ એક એક આ ગ્લાસ ઠપકારી જ જવાનો.
ઈ તો ઓલા તારા બાપે દવાખાના વાળે કીધું મને ગગા બધી ખબર કે તને ઝાડા થયા તા, તારા શરીરમાં પાણી ઘટી ગયું તું, એટલે ડોક્ટરે કીધું એ કે કા લીંબુ શરબત પીવાનું કે શેરડીનો રસ. તો લીંબુ શરબત તો તારી બાયડી બનાવીને જ દે એમ, કેમ કે તારી બાયડીને ને તારે તો કૂતરા મીંદડા જેવું ભણે છે, એટલે તારે અહીં તારી માં વીદુડી પાવું પડે. બોલ હવે પીવો રસ?
ઈ તને કોણે કીધું મને ઝાડા થઈ?
મને આખા ગામની ખબર હોય. હું ગગા
હું હે ગ્લાસ નો એ બરફ નો નાખતી, બરફ નો નાખતી, નો ફાવે, બરફ વાળો નો ફાવે,
કા થોડો દીકરા મારે તને હું કામ ન ફાવે મને ખબર છે. એક ગ્લાસના બરફ નથી નાખવા પંદર રૂપિયા,
બરફ નથી નાખ. બાર રૂપિયા આખા ગામમાં હાલે ને તો મારા પંદર લઈ છે.
બરફ વગરના પંદર.
બાર રાખ, બાર હો.
બાર હું આયા કાંઈ આ શેરડી હું કાંઈ ક્યાંય ગૌશાળામાંથી ઉપાડી આવું, કોકે દાનમાં દીધેલી ઈ ઉપાડીને આવું હું, આ વેચાતી લઈ આવું હું. આ ફેરે તો ઠેઠ કોળીનારથી લઈ આવી છું.
તારા મોઢામાં જીભડો એક ને ચાલુ જ રેડિયાની જેમ તારે રેડિયાનો અવતાર લેવાનો જોઈએ.
પી જાને હવે. કેમ બાકી આપણો રહ વીજળીનો રહ
આમાં લીંબુ નથી નાખ્યું?
નાખ્યું એ બે ત્રણ નાખ્યા લીંબુ.
અરે રે, નાખ હવે બરફ નાખ થોડો
કેના પેટનો હતો નચવા હું ડોલ કાકી ના જેમ લે
જરાક જ બસ.
બરફ નાખ ને ઓલું નાખ ને ઓલું. આઈ હેન તારે મગજ મારી નહીં કરવાની, ર તારે ટાણે પીન વઈ જવાનું.
શેરડી હારી છે, ક્યાંથી મંગાવી?
કોળી નારથી ખટારો ભરીને મગવી લીધી ને બીજા બે ખટારાનો ઓર્ડર દઈ દીધો.
હે
આ ઉનાળો બેઠા ભેગો મારું ઉપડી જ ગયું હે.
નાખ થોડોક બરફ.
થોડોક નાખ હવે,
હાલે ટાઢો થા ને, જલ્દી પી.
મજા આવી ગયો.
મસ્કા મારીમાં મજા આવી ગઈ ને આ આવી ગયું ને તે આવી ગયું ને ફલાણું આવી ગયું ને ઢીકણું આવી ગયું ને લોકડું આવી ગયું ને પૂછડું આવી ગયું.
તાર ઘરવાળો વયો ગયો, પાછો નથી આવવાનો.
આ ઈ તારે ક્યાં પંચાયત કરવા જરૂર? ઘરવાળો વયો ગયો ઈ તને ખબર વયો ગયો? તારો બાપ સુરત હીરા ઘઉંના ગયો હે.
હવે લફરું કર્યું ને ઓળી ભાડે રાખી દે, મને બધી ખબર,
કેની આ લફરું કર્યું?
બધી મને ખબર હે, તાર મને કહેવાની જરૂર નથી.
હવે જાવા દે ને હવે. આવા કેટલા કોક ગામમાં ઊંધી કોકની વાતો કરવા વાળા.
આમ રાખ આમ.
પૈસા લાય. હાચી તને ખબર હે?
હા હા, સુરત વાળા સામ રે ઓળી રાખીને
હાચી એટલે ગામમાં કોને કોને ખબર હે?
આખા ગામને ખબર હે, તને ખબર હે.
કોટાડીના પેટના આખા ગામને નો ખબર, પણ તે કહી દીધું હોય આખા ગામને, મને હેડેર કરી હોય, તે મને બદનામ કરી હોય.
એ ઈ તો રેમ હતો પણ તને રાખતા ન આવડ્યો.
હા હા હા, રાખતા નો આવડો.
હાલે
છૂટા ક્યાં છે? તારે અમે પીવાનું દોયનું લગતી દે. તને ડોક્ટરે કીધું ત્રણ મહિના સુધી તું રહ ન પીયા ત્યાં સુધી તારો છુટકારો છે નહીં, કેમ કે તારે તો ડટી ઉઘડી ગઈ, બંધ થાય એમ નથી, રહ પીવો જ પડે એમ હે.
પાછા લાય, મોટી મોટી કરી પાછા લાય.
પાછી લઈ જાજે, જા ને હવે.
ના એમ નો હાલે, પાછા લાય,
એલા લઈ જાજે. સૂટ આમ તો છૂટા નથી જો હમણાં હે ને આ લીંબુ વાળો આવ્યો ને એમ દઈ દીધા.
એમ નો હાલે, પાછા લાય.
જા ને જા, પછી જા.
તો પછી લઈ લે. લાય ના એમ નો હાલે.
હાલે તો બાર રૂપિયા બાકી.
લાય.
જા વેતી નો થાય. મારો ઘરવાળો ગયો, મરી ગયા ને ખબર. એ રાજા આયા આય તો બાકીના પેટના મને તારી બધી ખબર હે.
શું છે? કા
તારી ગઈડીમાં મીઠીમાં આવું જ કરતા. પેલા તે એમનેમ રહ પી લીધો ને પછી મારી પાસેથી પાછો બરફ નાખ્યો, એટલે હે ને પાછો ગ્લાસમાં થોડુંક વધી જાય રહ. આ તો હારો હતું ને તારી ગઈડીમાં તો આવતા ને તો થોડોક રહ પી દે, પછી બરફ નાખ્યો ને પછી એમ કે મોરા લાગે વેદુડી, થોડોક રહ નાખ ને. મને બધી ખબર હે. તું તારી ગઈડીમાં માથે ઉતરો ને તેનો વારસો રાખ્યો.
આવું ને આવો હિસાબ કરજે તું.
હાલ હાલ વેતી નો થા જા.
મીઠાનું સારું.
અને માર ઘરવાળાનું કોઈને કહેતો નહીં, મરી ગયા.
કા વીજુડી, આ હું ધંધો ખોયલો રસનો
કા આ વણ જો ને તને ખબર હું સીધો ને સીધો નો ધંધો કરું. આ ફેરે રસનું કર્યું મેં, પોર પોર કેરીને રસનું કર્યું તું ને, ઓણ કેરીના નામ નથી લેવાય એમ.
કર્યો હે ને? હા, ઈ વાત સાચી તારી હો.
બાપા હું તો બગીચો રાખવા ગઈ હતી ને, એટલા ભાવ એટલા ભાવ, મેં કીધું ઓણ આપણે કઈક નાનો ધંધો કરી. અને તને જ ખબર હે ને કે તાર દેર વયો ગયો હે બાંધીને.
હજી એવું ને એવું હાલે?
હવે ઈ નો ભડે હો, તલમાં નો ઠરી, તલારામ નો ઠરી હો.
હજી કઈ સમાધાન નથી થયું?
સમાધાન હવે કરવું નથી.
કા શું છે?
હવે જો આઈતે પૈકે મહેનત કરી લેવી છે, બાકી કોઈને આચેટે રહેવું જ નથી.
લે આમ હાલે કઈ?
હાલે જો આ ધંધો જડી ગયો.
આમ તારું હું આમાં હાલે? તારું હું છે આમાં તારું?
હાલે મારા મારા રોટલા મારા રોટલા નીકળે ને એને વાવા દેવું ને છોકરા ભણે છે નિરાયતે.
સારું, હવે રસ તો બનાવી દે મને ગ્લાસ.
અને હૈયું બારવા કરતા હાથ બારવા હારા. હા હા,
ઓલો બરફ વગર નો, જરાય બરફ નહીં હાવ.
એ હું
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે. ઓલા પાઇનેપલ નો કંઈક રસ બનાવે છે ને, પાઇનેપલ ના કટકા નાખીને.
એ બધા વેમ છે બધું, એક જ બે બગાડું થાય. વા નો હવાજ આવે પાઇનેપલ નો કે નો આવે શેવડીનો, એના કરતા શેરડીનો હવાજ લેને ભાઈ, હાઠાનો હવાજ લેને.
પાઇનેપલ નો અત્યારે હાલે છે ફ્લેવર, બનાવી દે ને મને.
કાલ આવજે.
બરફ નહીં, બરફ નહીં, બરફ નહીં, બરફ પછી હારો ન હોય તો મારું ગળું.
થોડોક તો નાય. હા હા હા, ફિલ્ટર પાણી નો તો બરફ બને ન્યાથી જ લઈ આવું છું, લેબોરેટરી કરાવેલી.
આમાં મસાલો નાખ થોડો.
તારે મસાલા લેવાના બહુ હવાજ.
મસાલો તો નાખવો જોઈએ ને, ઓલી સ્ટ્રો લાય.
હાલે હાલે, નાકમાં નળી ઘાલ દેતી નહીં. તારે કેમ હાલે હે? છોકરા કેટલામાં ભણે હે?
બસ છોકરા જો એક ત્રીજું ભણે છે મારો છોકરો.
હે હારું તારે હારું હો, તારો ઘરવાળો ભગત જેવો કઈ બોલે નહીં.
હા,
મારે તો કાટના પેટનો તો આમ ડોરા જ કાઢ્યા કરે, ડોરા જ કાઢ્યા કરે. મરી
ડોળા જ કાઢ્યા કરે.
કથળીની ફરવાની શોખીન જ બોલ તું, તું ફરવારવાની શોખીન જ. રસ પીતામાં તારી એન્ટ્રી પડે.
એન્ટ્રી પડે ને
તારા જેવી ઘણી અમુક અમુક તારા જેવી અમુક અમુક એન્ટ્રી જ પાડતી.
તુંય પાઈટ ને એન્ટ્રી પાડ.
મારે તો ભટકાઈ ગયો ભૂતના પેટનો એન્ટ્રી વીખી ગઈ. બાકી હું કુંવારી હતી ગામની બજારમાં નીકળતી ને તો ડોહા આમ નેવા માનતા હું એવી લાગતી. ઝપાટો હતો મારો.
હજી આમાં માધુરી દીક્ષિત ઝાંખી પડે.
ભૂંડી લગાડમાં મને
હું ભૂંડી લાગે. હા, હાચું કહું વીજળી, હું ખોટું નથી.
એવું બધી ઊંધી કેસેટ સડાઈમાં મને દુઃખ લાગે બધું.
લે હાચું હાચું, લે હાચું, ખોટું બોલું કાંઈ?
હાશે હાલ પી લે, પી લે, પી લે.
તો પછી આમાં માધુરી દીક્ષિત ને ભૂલી જાય તાર બાજુ ઊભી.
તારી માં માધુરી સિસોડે ન ઊભી હોય. હાલી હું મરી
કેમ લે, એને કોઈ દી રસ પીવાનું મન ન થાય માધુરીને?
એ પીવા ગઈ હોય, સિસોડો ન હાંકતી હોય.
લે
અને માધુરી સિસોડો હાલતો તો હિરોઈન નો થઈ હોત. હું હિરોઈન ખાવાની છું, ટૂંક સમયમાં વાત હાલે જ છે.
હાલે છે,
કોઈ તારા દેવી ને હું સિસોડા હાંકવી. રમણીક સારો લઈ આવ્યો તો ને રહ પીવા, મને કે માધુરી દેવી લાગે, હાલ ને ફિલ્મ તારું ઉતારું.
કીધું ને તો પછી
મેં બાપા ઉતારો ને. સાર છ મહિનામાં વેજોડી હવે ફિલ્મમાં જ આવવાની છે.
હું વાત કરે બીજું?
અરે વાત જ જવા દે.
પછી અમાર જેવાની યાદ કરજે ક્યારે.
તને લઈને માર લુગડા હંકેલવામાં.
હવે જા ને લુગડા હંકેલવા વાળી.
આ તો રમતની વાતો થાય હે, આ તો ભાગની વાત છે વળી. કોકલાનો બેલી જડી જાય તો ફિલ્મ એ ઉતારે. આમાં તો એવું હે બધુંય.
એવું છે બધું.
અને એમ કાંઈ તે કીધું એમ હું કાંઈ કમ થોડી હોઉં.
આમાં કઈ
હિરોઈન ની પડકે ઊભી એટલે લાગુ ને હિરોઈન ની માં.
ઈ તો કહું
હિરોઈન માં તો હાલું નહીં, એટલે હિરોઈન ની માં બનો તોય ઘણું ને હે.
ઈ બંધ તોય ઘણું.
ઘણા નથી કેતા ભૂત કરતા ભૂતની સોટલી ભલે, હિરોઈન કરતા હિરોઈન ની માય ભલે.
ભલે
હારું જા, ગ્લાસ લેતી જા, જો છોકરો બોલાવા આવ્યો.
ભલે એવું બોલાવે.
આના પૈસા કેટલા દેવાના?
પંદર રૂપિયા.
પંદર રૂપિયા. સારું હાલ, કાલ મોકલી દે પંદર
મારે ના જમા નથી. કાલ મેં તને બટેકા માંગ્યા તેના મારે તને દેવાના ને.
પંદર રૂપિયા જમા છે ને, આ તો વાળી લેજે મારા.
હા હારું હાલ જા. હો માર દેરને મોકલજે કંઈક પીવા.
સારું હાલ મોકલી દો. પાઇનેપલ નો બને દે તો આવશે તાર દેર. આવા જેવા તેવા રસ નો પીવે તાર દેર.
હા વીઆઈપી નો દીકરો ભાઈ રે, તારી માએ ક્યાંકથી ગોઈ તો ઉષા કુળનો અમર.
આ નાવ નો પીવે તારો દેર આવા.
નહીં, તારો ઘરવાળો તો વીઆઈપી નો દીકરો, તારી માએ આમ ક્યાંકથી ગોઈ તો ઉષા કુળનો અંગારો.
હા તો પણ તું કઈ એવા નવા નવા કઈક રસ ચાલુ કર, મેંગો પાઇનેપલ, તો અહીં તાર લાઈન લાગે રસ.
હા બા હા ભાઈ હા, મારે તો
તો હાલ ઓલા વાળી લેજે રૂપિયા હો.
હા ભલકુડીની બહુ પોલકાની બાય હું તો ટૂંકી ટૂંકી પાછી હિરોઈનની દીકરી થવા ગઈ. મને કે માધુરી, તું માધુરી હઈશ. એ રોંઢે બરફ થઈ રહી ને તો ઓલા બરફ પર ફોન કરી દેજો, બરફ આવી જાય. હો
આવી છું ભાભી, કેમ છે તમને?
કા ભાઈ, બસ જો આ
આ સારું કર્યું.
તમારી બાયડીને હારું તમે કમાઈ લ્યો ને મારે તો ઘરવાળો વહી ગયો ને મારે કમાવવું પડે.
મને કે ફોન આવ્યો, પાર્સલ લઈ આવજો. કે હવે શું કરવાનું?
કેટલા રહ કરી દઉં?
બે કરજો ને. ઓલું પાઇનેપલ મિક્સર નથી રાખ્યું?
કયું
ઓલું મિક્સરમાં આમાં
ભાઈ મિક્સર જ છે, મારા હાથ જ મિક્સર જેવા છે ભાઈ.
એવું છે
અરે મજાક કરીને શું હાલે બીજું?
તો વાંધો નહીં, બસ શાંતિ શાંતિ છે. તો તમારે ચાર મહિના અહીંયા ધામ આવી છે ને,
હો ચાર મહિના હો, સાર સાટા ન પડે ત્યાં સુધી અહીંયા જ બ બહાટી બોલાવાની છે. તો આખા ગામને રાહ પાવ અને એન ટાઢો કોઠો કરી દઉં. રહ તો દો વીજળીનો જ
કેટલા દેવાના?
સો વી રૂપિયાના કોથરીના રૂપિયો પચીસ રૂપિયા પાર્સલ ના તો લાગે ને.
આપણે લખી લેજો, હું કાલ આવીશ ને પાછો પીવા. લીંબુ નાખ્યું ને?
લીંબુ આમાં નાખેલું જ હોય ભાઈ, લીંબુ અલગથી ન નાખવાનું હોય, એટલી બધી ફેસિલિટી નથી મારી પાસે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો કાલ લઈ લેજો પૈસા.
હા પ્લાસ્ટિકના ગ્લાસ દો.
ના, પ્લાસ્ટિક ના ગ્લાસ પીવા.
હારું જાઓ, ગમે પાર્સલ લેવા આવે ને એના બે રૂપિયા ચડાવી દે ને. આયા હું કઈ આપણા બાપની ફેક્ટરી છે? આ તો નવરીના છે. આ ગામમાં બધા ભૂખના પેટના, આ બધા બાકીમાં જ આવે, બાકી કોઈને રોકડા તો દેવા નથી. પાછા વખાણ કરતા જાય ને પાછા કે પાઇનેપલ નથી, પાઇનેપલ. તમારા બાપ પાઇનેપલ તો હું પણ આમનામ ઉધારીમાં રાખશો ને તો શેરડીના સોતાય નહીં મળે મને. ધંધામાં વિચારવું પડશે. શેરડીનો ભાવ પૂછીને એક ગાડી મગવી લ્યો. લે કા માટી,
હું એકલો એકલી બડબડ બડબડ કર્યા રાખો.
આ ગામ તો ને ભૂખના પેટનું બગલા જેટલા મારા દીકરા ઉધારે જ પી ગયા. બોલ
પણ ગામમાં આપણે આ રિવાજ જ હોય તો આ એકારે બધું દઈ દેવાનું.
હું એક હારે બધું દઈ દેવાનું હોય
અને આ એમને આ વાહે બેઠો એ કોણ છે?
કા કોણ લાગે તને?
કોણ છે કોણ? આ બધી મને ખબર છે.
હા હું ખબર હે
આખું ગામ તે લઈ જવું હે.
કા કા
એમને એક ઓલો ઘરવાળો તારો વહી ગયો,
હા ગોયલો વઈ ગયો તો તને હે બરતરા હતો એવો એટલે વયો ગયો ને રેતા નો આવડ્યું.
પણ એમ વાત નથી, ઈ વહી ગયો તો આ બીજો ગોતવાની જરૂર ક્યાંથી આવો?
એ તારો બાપ ગોતેલો નથી, મરી ગયા મારો ભાગીદાર હે.
મને બધી ખબર છે. હમણાં તું શું બોલતી હતી?
એને હું એમ કહેતી હતી કે ગાડી હા મગવી લે શેરડી એમ. મારો ભાગીદાર હે મરી ગયા. મારી પાસે રોકાણના પૈસા હતા, રોકાણ એનું અને મહેનત એની ને મારી બેયની.
તારો ભાગીદાર હોય ને તો તું કારે બોલાવતી હોય, તમે તમે કઈ કરતી હતી.
એલી મારા શેઠાવા મામાનો છોકરો થાય, મરી ગયા.
હમણાં ભાગીદાર હતો ને હવે મામા
પણ મામાના છોકરાને ભાગ ન હોય.
ભાઈ બાપા બંધ થને આમ રાખ.
એ તારે હે ને બીજી ત્રીજી રેવા દે, તારે શું કામ છે બોલ.
ગામ આખું લઈ ગયું માર્યું.
બોલ ને પણ કામ હોય બોલ.
રસપા બીજી લવારી કઈ.
હા એમ કે ને રસ ઢીસવા આવ્યો છો ફાંદારા. તારે રહ ન પીવા, હવારમાં મધના બે ટીપા નાખીને ઉના પાણીના બે ગ્લાસ પીવા, ફાંદો ઓછો થાય.
એ મારો પ્રશ્ન તો તારું કામ કઈ નાખે, હું મૂકીશ હમણાં બૂથમાં બે.
બૂથમાં હેનો મૂક, મરી ગયા. કેસ નો કરું તારી માથે. તારા ભાઈને ત્રણ વાર જેલમાં નાખ્યો હતો તય ઘર મૂકીને ગયો હે.
એટલે આવડે આવડે ઈ જ વાળું હોય ને વાળું.
મરી ગયા ઈ તો મારા મામાનો છોકરો ભાગીદાર છે મારો. કેના પેટનો હો.
એમાં નથી નાખવો, એમાં નથી નાખવો, હાથમાં દઈ દે. આયરાને ખાતો દે છે કે કાંગલી. હાલ આટલો બધો નહીં.
તારી માએ તને કઈ શીખવાડે? તારા બાપની ઘરે આમ નો પીવાય રહ, આમાં નખાય ટાઢો થાય.
ઈ તને ખબર આસો પડી જાય.
હા આ નહીં પડે,
આ જેમ જેમ ગુડો મારી એમાં લેતો જવાય આવ્યો.
આ ગ્લાસમાં આસો પડે, ઓલો તારો બાપ પેટમાં આસો પડે. મીઠા વગરનું ના રે ના.
એક ગુડો ભાઈ બસ ને આટલું મારું માર ને.
મેં કોઈ દી મારા ધણીનું એઠું નથી પીધું, નથી ખાધું. તું કઈ જાતનો મોરો?
એટલે હું તને એમ ક્યાં કહું હું તારો ધણી હોઉં.
આ તો મેં એમ નહીં, મેં મારા ધણીના એઠું ખાધું નથી, પીધું નથી, તારા એઠું હું કામ પીવું? લે ના હોય એ મગજ મારી કરીમાં.
એક વાર તો એમને તો મારી હારે તું એક ગ્લાસ ભાઈ, મને એકલા ન ઉગે.
એલા મારો ને મારો રહ મને પાઈ દે તું, મને લાગે તું ગામ મેલાવી મરી ગયા. મને તો બરફ જોઈ હો. બોલ હવે
હવે ઓલું કઈ આમ આપણે ઓલું આમ
હું મરી ગયા. આમાં ન હોય, ઓલામાં હોય.
આમાંય હોય,
તારો ભાઈ ઓલામાં બહુ આમ આમ કરતો એટલે ઘર મૂકીને ગયો.
મને ખબર છે બધી. તું કામ ગયો ને તારા લખણ એવા હતા, આખું ગામ ઉજળ કર્યું તે.
મારા ઓલા કોણ હતા? કા હું કામ ઉજર? હું કોઈના ગામમાં બધા મને બધી ખબર છે. તારું કહેવાનું મેં આખા ગામને બાઈજવા હે ને આખું ગામ મારી માં બાજતું, આખા ગામને મહેનત બધા, મેં કોઈની આગા પાછી કરી જ નથી.
હવે ગામ તારી રાવ લઈને કાયમ આવતું, એટલે ઓલો વહી ગયો. કાયમ કેટલા કે ઠપકા સાંભળે.
આ ઘોયરો વઈ ગયો તો હું ક્યાં બારી બેઠી, દો ધંધો લઈને બેસી ગઈ.
આ તારો તેનો ભાઈ બીજો
એ મરી ગયા, માણસ પેટ નો થાજે.
આવા નવા ધંધા ચાલુ કર્યા હે. સિસોડા સિસોડિયું માંડ્યા રાખે ફરતી બાજુ.
બીજું ત્રીજું બોલમાં વધારાનું અને નીકળ અહીંથી હાલ, મારે બીજા ગરાગ આવતા હોય.
કઈ લેવા દેવાનું
તો હું કઈ હદાવત ખોલ્યું મેં ધર્મશાળા ખોલી.
હા સમજી લેજે.
આ હું લીલી પરકમનો મેળો હે, તું સા ને પાણીના પાઉસ ને બધા વેસે, હું રહ વેસવા ઊભી રહું.
તો અમે દઈ દે ક્યાં ગામ મૂકીને રહી ગયા છે.
દઈ દે. હજી તો કહું હું ગામ આખું ભૂખના પેટનું ઉધારમાં પીધા તો મરી ગયો. આયનું મેનું માથું ભાંગે આવ્યો.
પૈસા દે.
પૈસા દઈશ, બે લીંબુ દે, ખાઈ શરબત બનાવીને ઘરે પી.
આ તાર બાયડીને કેજે લઈ આવે. આયા લીંબુ લેવા મર્યો હે.
પણ દે ને તું લવારી કરતી.
અલા નહીં રેવા દે, મગજમારી કરી માં. લીંબુ મફત નથી આવતા.
પણ બે જ જોઈશે.
ઉભો રે, આ કઈ એમ નમ નથી આવતા તારા બાપ.
બે દઈ દે.
ઉભો રે, ઝીણા ઝીણા દઉં.
રસમાં કઈ બધું હતું ને લગભગ જાય ના હાઠા ફીલતી એવું લાગે છે.
એ તારા બાપ ઝાડના હાટા આટલા જાડા ન હોય, કેના પેટનો હો? આ આ ઝાડના હાટા હે. તું એમ કે ઝાડના હાટા.
ત્યાં એવા જ છે.
ઉભો રે, મારવા દે. આ ઝાડનો એક શેરડીનો.
હાલો
ના ના, ભાંગી જાય તો ઝાડનો, નકર શેરડીનો. ભાંગો ના હે ને કે શેરડીનો હે એમ.
મારાના પેટમાં આ શેરડી ન છે તો ઘા સીધી કરી લે.
હા એમ દીકરા મારા ઘા તો કર લઉં ને, ઝાડનો હોય તો ભાંગી જાય.
આમાં કોઈ એવું રાખ્યું
કેના પેટનો હે? માણાના પેટનો થા, કાળજામાં છે ઘા હું કર? એક તો તારો બાપ ગયો હે મને હેડેડ કરીને વીંધી નાખ્યા.
એ આખા ગામના કાળજા વીંધી નાખ્યા ને એ તારું એક લીંબુ ઘા કરતા તને બાપ.
વયો જાને, જાવા દે જાવા દે, મગજ મારી કરતો જા.
હાલે હવે
પૈસા બાકી હો, જા.
આઈ થઈ જાહે.
હાથ તો અડાઈમાં મરી ગયા. આખા ગામમાં તું મારા ધજાગરા કરી. ગામમાં તે જ મને ભૂંડી લગાડી હે.
મેં નહીં, તારા કરમે
કરે મેં નહીં, આખા ગામમાં તે જ વાતો કરી હે.
તારા કરમે કુંડી લાગી હો.
ભૂંડી લાગી હો. હાલો આપણે બંધ કરો, ઘરે જાવું હોય. આવા ભૂતના પેટના થોયડા આવે, ધંધો બગાડ્યો આજ. હાલો આપણે, હાલો સીસોડો ને બધું મશીન ને બંધ કરો. હાલો
લાવો બધું હકેલાવો, પેક કરાવું.
એવું કર લે, મારશે ભાગીદાર જાને હવે કેના પેટનો હો. હાલો હાલો, આ શેરડી બધું માંથી ગોડાઉનમાં તાળું મારવા બધું હકેલો. હાલો હાલો મિત્રો, હું છું ધનસુખ ભંડેરી ઉર્ફે વિદુડી. ઉનાળાની ગરમીના મોસમ માટે આ સરસ મજાનો શેરડીના રસનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આ કોન્સેપ્ટ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને વન મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, હું છું રાજેન્દ્ર પંચાલ અને આ વિડીયો તમને ગમે તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, હું છું ભાવેશ વગડે. આ વિડીયો તમને ગમે તો અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હેલો દર્શક મિત્રો, હું છું રૂપલ સોની. જો તમને અમારો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, હું છું હિરેન સોનેજી. જો તમને અમારો વિડીયો ગમે તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.